Surendranagar ના ધણાદ ગામ 72 કલાકથી વીજ પુરવઠો ખોરવાઈ જતા ગામના લોકોએ વીજ કચેરીએ હોબાળો કર્યો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે 72 કલાકથી ધણાદ ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો, જેના પગલે સરપંચ સહિતના ગ્રામજનો વીજ કચેરીએ પહોંચ્યા, જેથી તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી. વરસાદના કારણે વાયરો બળી ગયા અને થાંભલાઓ પડી ગયા હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોવાનું અનુમાન છે. તો ગ્રામજનોએ વીજ કચેરીએ હોબાળો કર્યો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે 72 કલાકથી ધણાદ ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે, જેના કારણે ગામ લોકો પરેશાન થઈ ગયા છે. તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવા ગ્રામજનોએ માંગ કરી છે. વરસાદના કારણે થાંભલાઓ પડી ગયા હોવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું, જેના પગલે સરપંચ સહિતના ગ્રામજનો વીજ કચેરીએ પહોંચી ગયા, જેથી તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવા માંગ કરવામાં આવી રહી છે. તો વરસાદના કારણે વાયરો બળી ગયા હોય અને થાંભલાઓ પડી ગયા હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હોવાનું અનુમાન છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો?
આવે તો Surendranagar જિલ્લામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લામાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર વીજ પુરવઠો ખોરવાઈ ગયા હોવાના બનાવો છે તે સામે આવી રહ્યા છે. ત્યારે Surendranagar જિલ્લાના લખતર તાલુકાના ધણાદ ગામે છેલ્લા 72 કલાકથી વીજ પુરવઠો ખોરવાયો છે. આ મુદ્દે ગ્રામજનો દ્વારા રોષ વ્યક્ત કરી અને વીજ કચેરીમાં હોબાળો મચાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વરસાદી વાતાવરણ વચ્ચે 72 કલાકથી ધણાદ ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા સરપંચ સહિતના ગ્રામજનો વીજ કચેરી લખતર ખાતે દોડી આવ્યા છે. વરસાદ બાદ બફારો અને Surendranagar જિલ્લામાં યથાવત રહેતા વીજ પુરવઠો ખોરવાઈ જતા અનેક પ્રકારના પ્રશ્ન છે તે ઉભા થયા છે. તાત્કાલિક પુરવઠો શરૂ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. જોકે આ મુદ્દે અધિકારીઓ સાથે કરવામાં આવતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે વરસાદ અને વાવાઝોડા જેવી પરિસ્થિતિના વચ્ચે વાયરો બળી ગયા હોય અને થાંભલાઓ પડી ગયા હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હવે ટૂંક સમયમાં વીજ પુરવઠો શરૂ કરવામાં આવશે તેવું અધિકારી દ્વારા હાલ જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ છેલ્લી 72 કલાકથી ગામમાં વીજ પુરવઠો ન હોવાના કારણે ગ્રામજનો રોષે ભરાયા છે અને આ મુદ્દે વીજ કચેરી ખાતે હોબાળો કર્યો છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.